અમેરિકામાં વસતા હજારો ગુજરાતી પરિવારને ચિંતા કરાવે તેવા સમાચાર સામે આવ્યા છે. ક્રિસમસની રજાઓમાં ઘર બહાર નીકળવું કે કેમ તે અંગે બે વાર વિચાર કરવા મજબૂર પડે તેવી સ્થિતિ ઊભી થઈ છે, કારણ કે હવે એરપોર્ટ પર જ આઈસ મિલિટરી ઝડપી લેવા બેઠી હોય છે, જે જૂના કે નવા કેસમાં પકડીને ડિપોર્ટ કરવાનું કામ કરે છે. આજે વાત કરવી છે ઓગણીસ વર્ષની યુવતીની, જેણે ક્યારેય વિચાર્યું પણ નહોતું કે તેના જીવનની સૌથી મોટી ખુશીની મુસાફરી તેના જીવનની સૌથી મોટી સજા બની જશે. બોસ્ટનની એક કોલેજમાં ભણતી એની લુસિયાના થેન્ક્સગિવિંગના તહેવાર માટે ટેક્સાસમાં રહેતા પોતાના પરિવારને એક મોટી સરપ્રાઇઝ આપવાનું નક્કી કરે છે. વીસ નવેમ્બરના રોજ તે બોસ્ટનના લોગાન ઇન્ટરનેશનલ એરપોર્ટ પર ફ્લાઇટમાં બેસવા માટે તૈયાર હતી. બોર્ડિંગ પાસ તેના હાથમાં હતો, પરંતુ અહીં જ તકલીફ શરૂ થઈ. એક અધિકારીએ તેને બાજુ પર બોલાવીને કહ્યું કે તેના દસ્તાવેજોમાં કોઈ સમસ્યા છે અને તે ભૂલ એક કલ્પના બહારનું દુઃસ્વપ્ન બની ગયું. જોત જોતામાં આઈસના ઇમિગ્રેશન એજન્ટોએ તેને ઘેરી લીધી અને જાહેર કર્યું કે તેની ધરપકડ કરવામાં આવી છે. આ ધરપકડ તેના ભૂતકાળના એક જૂના પડછાયા માટે હતી. તેનું અસ્તિત્વ તેના પરિવારને પણ ખબર નહોતી. સાત વર્ષની ઉંમરથી અમેરિકાને પોતાનું ઘર માનતી એની લુસિયાને હાથકડીઓ પહેરાવી લઈ જવામાં આવી અને તેની સરપ્રાઇઝ ટ્રીપ અમેરિકન ધરતી પરની તેની અંતિમ પળોમાં ફેરવાઈ ગઈ. એની લુસિયાના પરિવારની વાત સમજવા માટે આપણે વર્ષ બે હજાર બારમાં જવું પડશે, જ્યારે તે માત્ર સાત વર્ષની હતી. તેના માતા પિતાએ હિંસાથી ઘેરાયેલા હોન્ડુરાસમાંથી બહાર નીકળી આશરો એટલે કે અસાઇલમ મેળવવા માટે યુનાઇટેડ સ્ટેટ્સમાં પ્રવેશ્યા. તેમણે અમેરિકામાં સખત મહેનત કરીને જીવનનું નિર્માણ કર્યું. જોકે તેમની આશરાની અરજી નકારવામાં આવી હતી. પરિવારને જાણ નહોતી, પણ વર્ષ બે હજાર પંદરમાં એક ઇમિગ્રેશન ન્યાયાધીશે એની લુસિયા વિરુદ્ધ દેશ નિકાલનો અંતિમ આદેશ જાહેર કર્યો હતો. તે સમયે તે એક બાળક હતી અને આ આદેશ વિશે તેના પરિવારને ક્યારેય જાણ કરવામાં આવી નહોતી. તે આદેશ સરકારી ફાઇલમાં છુપાયેલો રહ્યો, જ્યાં સુધી એની લુસિયા ઓગણીસ વર્ષની થઈ અને કોલેજમાં બિઝનેસ ડિગ્રી મેળવવાનું સ્વપ્ન જોયું. તે એરલાઇન કાઉન્ટર ઉપર ઊભી હતી ત્યારે એજન્ટોએ તેની અટકાયતનું કારણ સમજાવ્યું. બે હજાર પંદરનો તે દસ વર્ષ જૂનો દેશ નિકાલનો આદેશ. એની લુસિયા અને તેના પરિવારને આઘાત લાગ્યો. તેમને આ આદેશ વિશે કોઈ જાણ નહોતી. તેની ધરપકડ બાદ તેના વકીલે તરત જ તપાસ શરૂ કરી અને ખુલાસો કર્યો કે કેસ તો ખરેખર બે હજાર સત્તરમાં બંધ થઈ ગયો હતો, પરંતુ ઇમિગ્રેશન સિસ્ટમમાં ગરબડ હોવાના કારણે આ જૂનો આદેશ હજી પણ સક્રિય દેખાતો હતો. વકીલે દાવો કર્યો કે આ એક સિસ્ટમની નિષ્ફળતા હતી, જ્યાં યોગ્ય સૂચના વિના ઉતાવળે ચુકાદો આપવામાં આવ્યો હતો. આશાની એક ઝલક એકવીસ નવેમ્બરના રોજ દેખાઈ, જ્યારે તેના વકીલે તાત્કાલિક અરજી દાખલ કરી અને ફેડરલ જજે બોતેર કલાક માટે સ્થગિતનો આદેશ આપ્યો, જેમાં સ્પષ્ટ જણાવાયું હતું કે દેશ નિકાલ નહીં થાય. પરંતુ અમલદારશાહીની ઉતાવળમાં તે આદેશ સમયસર એજન્ટો સુધી પહોંચ્યો નહીં. બાવીસ નવેમ્બર સુધીમાં એની લુસિયાને હાથકડીઓ અને સાંકળોથી જકડીને ટેક્સાસ લઈ જવામાં આવી, જાણે તે કોઈ ખતરનાક ગુનેગાર હોય. તેના પિતાએ કહ્યું કે તેમની પુત્રી સામે રાક્ષસની જેમ વર્તન કરવામાં આવ્યું. ત્યારબાદ કોઈ વિધિ વિના તેને હોન્ડુરાસ બાઉન્ડ ફ્લાઇટમાં ચડાવી દેવામાં આવી, જે જગ્યાની તેને ભાગ્યે જ કોઈ યાદ હતી. હવે એની લુસિયા હોન્ડુરાસમાં તેના દાદા દાદી સાથે રહે છે, જે હિંસા અને અપરાધથી ભરેલો વિસ્તાર છે. તેના માતા પિતા, જેમણે તેને સારું ભવિષ્ય આપવા માટે પોતાનો આત્મા રેડી દીધો હતો, તેઓ અમેરિકામાં રહીને તેની સુરક્ષાની ચિંતા કરી રહ્યા છે. આઈસે આ કાર્યવાહીને બે હજાર પંદરના આદેશ પર આધારિત પ્રોટોકોલ ગણાવી, પરંતુ તેના વકીલ અને વિવેચકો તેને તથ્યોની ચકાસણી કર્યા વિના કરવામાં આવેલી ઇમિગ્રેશન ન્યાયની નિષ્ફળતા ગણાવે છે. એની લુસિયાની વાત એવા હજારો લોકો માટે એક ચેતવણી છે, જેઓ જૂના કાયદાકીય પડછાયામાં જીવી રહ્યા છે. તેના પરિવારે આ અન્યાયને કોર્ટમાં પડકારવા પ્રતિજ્ઞા લીધી છે. થેંક્સગિવિંગ, કૃતજ્ઞતાનો સમય આ પરિવારો માટે ખોટના પાઠમાં ફેરવાઈ ગયો છે. ત્યારે મારી તમામ ગુજરાતીઓને એક જ વિનંતી છે કે સુરક્ષિત રહો, સલામત રહો અને આશાવાદી રહો.